એટલે હાના માટે બેઠી ના હાના માટે બેઠી ચર્ચા ના ના અહિયાં જ કરો ને ચર્ચા હાના માટે બેઠી અમે અમે આવેદન પત્ર આપવા માટે કેવાડિયા જતા શું કામ અટકાવો છો એટલે આપણે દેશ પચાસ રાજ્ય આવી વાત નહીં કરો તમે જવાબદારી થી વાત કરો ને યાર હું પચાસ રાજ્યો ના મે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો વેવાય વટુલો કરવાનો છે આવું નહીં કરો તમે યાર

મંદિરે જવા માટે વાત કરી કે ભાઈ તે આઈવા હવે તમે બીતા બોલાય તમારા ફાઉન્ડેશન મે આવે હા બોલાય લો ભાઈ પણ બોલાય કેટલા કિલોમીટર ચાલે જાવ છો મંદિર દેવાના ભાઈ 500 મીટર 10 કિલોમીટર નથી જવાના અહીંથી આવો તો મને મંદિર દેરી જાય બે મિનિટમાં જેવું છે તો નથી જવા દે મંદિરનો આપણે સાફી થી પહેલે સાલા હા ચાચા અહીંયા છાડે ના ના અહીંયા નથી ના ના સારો સાયકલ સાહેબ જાહેર રસ્તો છે તમે આવો તો ટ્રાફિક કરો તમે અહીં પાછળ ટ્રાફિક જાહેર રસ્તો પર કે ડિસવા ભાઈ હું ટ્રાફિક કરી રયો નહીં કરા મંદિર આવો અહિયાં મંદિર છે ચર્ચા કરી લઈએ એટલે બેઠીએ ના માટે બેઠીએ ના ના અહીંયા જ કરો ને ચર્ચા હાના માટે બેઠીએ અમે અમે આવેદન પત્ર આપવા માટે કેવડીયા જતા શું કામ અટકાવો છો એટલે આવેદન એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય આવી વાત નહીં કરો તમે જવાબદારી થી વાત કરો ને યાર હું પચાસ રાજ્યો નહી આવી જવાબદારી થી વાત કરો પચાસ રાજ્ય વાળી વાત નહીં મને હિ હા જવાબદારી થી વાત કરો હું કરવા હું કરવાનું છે અમારે આવેદન આપવાનું છે જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો બરાબર તમારી ઉપસ્થિતિમાં આ બધા બાર રહેશે અમે ચાર જણ જઈને આવેદનપત્ર આપી દઈશું અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી અમે રજા લઈ લઈશું અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા પચાસ જગ્યા ભૂલાની જરૂર નહીં હંમેશા શો ઓફ સ્ટ્રેન્થ કરવાની જરૂર નહીં પે પ્રેશર ક્રિએટ કરવાની કઈ તમે આજે કેટલા લોકો આવ્યા ને લઈને તમે બી કઈ તમે તોડતા નહીં તમે આવતા નહીં એટલે અમારા લોકો ડેમો બધી જમીન આપે એટલે એ ભાઈ પરત જઈએ છે

બે ચર્ચા કરી વાત હવે સ્કૂલ મને થોડી ખબર છે જોઈએ આપણે બાજુમાં સામે હતી તો આવો ત્યાં બેસીએ આપણે આવો અહિયાં મંદિર છે આ બસો મીટર પર મંદિર છે ગામનું ના ના તમે કોઈ બંધાયેલા નથી ભાઈ હા તમે કહેશો અમારે થોડું કરવાનું તમે

તો એ કરવા દેવું જોઈએ એ આપણો અમારો અધિકાર છે ના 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 એટલે અમારે બધું વેઠી વારું નથી અમારે દેશ બી સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે કાયદા કાયદાને બી તમે દોડી ને પી જાવીશું વાતો ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે તમે આવી જાવ શું કરવા આવું ભાઈ પછી તમે ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો કરવાનો આવું કરો તમે પછી લોકોને એવું કામ લડાયા કરે છે બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ કરીએ છીએ પણ તમે વારે યાર અમારી સામે જ જવા તો કેટલું વ્યાજબી છે સંવિધાન જેવી કોઈ બાબત છે સંવિધાનમાં કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ તમે વાંચી લો એટલે હું નાઇન્ટીન તો પછી એમાં એમાં રિઝનેબલ રેસ્ટ્રિક્શન જ શકાય એટલે હું રીઝનેબલ રેસ્ટ્રિક્શન મારી વાત સાંભળો સાંભળો મારી વાત જોઈ નથી લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે આપશો તમે કાંક વધારે તમે સાઈડ પર આવું કરો તમે એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીક માં હાથ પકડો પત્ર હા બસ એ વ્યવસ્થા કરી દો અમે વ્યવસ્થા કરી છે ને પોલીસ લો બધું આવે છે વ્યવસ્થા એવી કરો આહવાન નતું કર્યું ત્યારે આગળ આપણે ચાર લોકો સાથે દલીલ કી વાત નહીં તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવક ના દાખલા પકડેલા છે કેટલા લોકોને પકડ્યા કોભાણ બહાર આવી એને હોદો ને તમે અમારી તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહી હોય આખી રાત અમને હોદી ફરો છો આવી તમારું કામ છે યાર અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છો અમે કરતા જ નથી અમારા કેટલા પ્રોગ્રામો થયા કોઈ દિવસે કાકરી ચાડો થયેલો છે આહવાન તો કરીએ જ ને અમે અમે આવો તમે મોરચો લઈને આવો રાતે બે વાગે અમારા લોકોના ઘરે ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું ના ના એકલો ઘરે અમે આવીએ ટોળા લઈને તમે હું કામ એકલા નથી આવ્યા ટોળું કામ લે ના ટોળું લઈને કેમ આવ્યા તમે તમે હાથે તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ ટોળા ગઢ હાથે લઈને ફરો છો ને અમે તો એકલા જ કરીએ છીએ

આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા છે મારી એક ગાડી રહેશે તમારી પોલીસ ની આગળ પાછળ રાખજો સાથે અમે માં જાય આમાંથી કોણ છે બાર પડી કોઈ નથી ને મારા વાંધો નહીં ચાલો લોકો તો એમને કે અમારે કેવું પડે ભાઈ આવજો આદિવાસી એક થજો લડાઈ

આવો પેલા મંદિરે ભેજ આવો આવો ના ના બે બસો મીટર નવું ના હોય આવું બિલકુલ ના હોય બીજા પ્રોગ્રામ પચીસ તારીખ પેલો આવતો જ છે તે દિવસ પછી હોતા નહીં અમને આવે છે ને મે ખબર છે મારા અધિકારો મને ભી ખબર છે એટલે લોકોની બધી જ વ્યવસ્થા નો જો ભાઈ અમે કોઈ લેવા માટે નથી અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાના એટલે બધું છોડ શીખામણ નહીં આપે કરો તમે વ્યવસ્થા કરો આપણે જવાની બાકી